જય શ્રી કૃષ્ણ. આજે આપણે બોર્ડનેક ગળાનું બ્લાઉઝ કરવાનું છે. બોર્ડનેકમાં ઓછી ચેસ્ટનું છે, એકદમ ઓછી ચેસ્ટનું અને બોર્ડનેક ગળાનું છે. આપણે બોર્ડનેક ગળામાં કેવી રીતના કરવાનું છે, જો આની આ વિડીયો છે કે બોર્ડનેક ગળામાં કેવી રીતના અને ફૂલ સ્લીવનું છે, એમાં ફૂલ સ્લીવ આવશે, ફૂલ સ્લીવની છે. તો જો પહેલાં સૌથી પહેલાં આપણે લંબાઈ આ બોડી મેજરમેન્ટથી છે, મેં બોડી મેજરમેન્ટ લીધું છે, આ બધું મેં લખ્યું છે, બોડી મેજરમેન્ટ છે. લંબાઈ છે 14ની છે, લંબાઈ 14ની 13.5ની છે એટલે 14ની કરવાની છે, 12.5ની છે એટલે 13.5ની છે એટલે 14.5 કરવાની છે. પછી છાતી છે 27, કમર છે 22 અને સ્લીવ છે 19, મોહરી છે 3 અને ગાળો છે 9 એટલે 4.5નો ગાળો છે. આ જ માપથી આપણે આખું બ્લાઉઝ કરવાનું છે. તો જો સૌથી પહેલાં લંબાઈ લીધી છે, જો 13.5ની છે એટલે 14.5ની આપણે લંબાઈ લઈ લીધી છે. પછી શોલ્ડરનું માપ એમાં જેટલું બોર્ડ નેકનું છે આપણે કસ્ટમરનું એનું માપ લીધું છે, 13નું શોલ્ડર છે તો એનું અડધું કરવાનું પૂરેપૂરા. જો 13નું અડધું 6.5 એટલે જો 6.5નું શોલ્ડર લીધું છે. પછી આર મોલ્ટ, આ બોર્ડ નેક છે, આર મોલ્ટ છે 5.5, ઓછી સેટનું છે, 6નું લેવાનું હોય પર 5.5 લીધું છે. અને અડધું ઇંચ અહીંયાથી ક્રોસ, કેમ કે પાછળનું ભાગમાં આખું બેક ખુલ્લું આવશે, અહીંયાથી નીચેથી આમ ખુલ્લું પેટર્ન આવશે, ઉપર હુક આવશે અને નીચે એકદમ ખુલ્લું પેટર્નનું આવશે. એવી રીતના છે, એવી રીતના છે આ બ્લાઉઝ. જો પછી ત્યાંથી શોલ્ડરનું માપ, આર્મોલ્ટનું માપ ને અડધું ઇંચ, જેમ આપણે ટક્સવાળા પ્રિન્સેસ ટક્સવાળું લઈએ છીએ ને એવી જ રીતના લીધું છે. આમાં ખાલી મેં શોલ્ડરનું માપ આપણે ઓછું લઈએ છીએ ને, આમાં બોર્ડ નેક છે એટલે શોલ્ડરનું માપ વધારે લીધું છે. અને ત્યાંથી આપણે ગળું ઓછું રાખીએ છીએ, ત્યાંથી આપણે ખંભો, આમાં ખંભો ઓછું રાખવાનું છે. જો મેં ખંભો રાખ્યું છે 2.5નું અને ગળું ખુલે છે 4નું, 4નું ગળું એટલે 8નું ખુલશે, 8નું. અને અહીંથી પછી નીચે લીધું છે 3.5નું, અડધું ઇંચ સિલાઈમાં જઈને આ 3નું જ આખું તૈયાર થાય. અને 1 ઇંચ અહીંયાથી આમ શેપ આપવાનું છે, અહીંયાથી આમ 1 ઇંચ આવી રીતના આમ શેપ આપવાનું છે. એકદમ સરસ બોર્ડને ગળાનું છે. જો આવી રીતના આ આપ્યું, જો આવી રીતના આખું આમ શેપ આપી દીધું. લંબાઈ લીધું અડધું ઇંચ અંદર અને 2.5 ઇંચ, આ 3 ઇંચ આપણે બધા 2.5 ઇંચ અહીંયાથી વધારાનું રાખ્યું છે, 2.5 ઇંચ વધારાનું. અને અહીંયાથી આપણે આ સીધું પ્રિન્સેસ ટક્સ છે, અહીંયાથી એકદમ નાની ચેસ્ટનું છે આ બ્લાઉઝ, એટલે એકદમ વધારે વધારે થોડીક સિલાઈ, એટલે આમાં ફિટિંગ ને એવું બધું સરસ. અને અહીંયા વધારે માર્જિંગ એમાં આપણે એમાં વધારે રાખ્યું છે, માર્જિંગ વધારે રાખ્યું છે. આવી રીતના બોર્ડને ગળાનું છે. જો આ આપણે આ કટ કરીને પછી આપણે આ કટ અહીંયા કરીને પછી આપણે ફૂલ સ્લીવનું કરવાનું છે કટ. આ જ માપને આપણે અહીંયા રાખશું, અહીંયા કટમાં. જો આને મેં કટ કર્યું છે, કટ કરીને આ જ માપને અહીંયા આપણે ગોઠવીને, કેમ કે પાછળનું એવી જ રીતના જ છે.
મારું વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે? જો મારા પાસે નવું આવ્યું, મારા પાસે નવું બોર્ડનેક ગળાનું આવ્યું કટિંગ, તો મેં તમને બોર્ડનેક ગળાનું વિડીયો શેર કરું હું. જો આ બોર્ડનેક ગળાનું, હવે આ જ માપે આપણે અહીંયાને ગોઠવી દેવાનું છે. બોર્ડનેક ગળાનું એકદમ ઇઝી ગળું છે ને એકદમ સરળ છે અને સીવામાં ફટાફટ થઈ જાય. અમે આપણે પલટાવીને જો આને આપણે હવે આ તો આગળનો ભાગ થઈ ગયું. હવે આને આપણે આવી રીતના આમ હવે આટલું આઈ હુકનું આવશે ને એ આપણે એટલું અહીંથી જો આવી રીતના આમ ગોઠવી દેવાનું. ગોઠવી દીધું પાછળના ભાગમાં આવી રીતના લંબાઈ આટલી બધી રીતે બોર્ડને ગળું છે. ખાલી આગળના પાછળના ભાગમાં આપણે શું કરવાનું છે, ખાલી અહીંથી આપણે જે આપણે 1 ઇંચ લીધું છે ને ત્યાંથી આપણે જે ત્યાંથી 1 ઇંચ લીધું છે ને ત્યાંથી આપણે 1.5 ઇંચનું લેવાનું છે. જો ત્યાંથી આપણે હવે 1.5 ઇંચનું લીધું છે, 1.5 ઇંચનું લીધું. જો આ 1.5 ઇંચનું લીધું ત્યાંથી જો ઓકે. હવે આ જ માપથી આપણે આખું બ્લાઉઝને કટ કરી લેવું અને પછી આપણે ફૂલ સ્લીવ જો 3 કટિંગમાં આપણું બ્લાઉઝ આખું સરસ તૈયાર થઈ જાય. જો હવે આપણે સ્લીવનું કટિંગ કરશું. હવે આમાં પાછળ પેટર્ન આવી રીતના જ કરવાનું છે. જો પાછળના પેટર્નમાં આવી રીતના જ છે, પાછળના પેટર્નમાં જો આવી રીતના જ છે પેટર્નને બોર્ડને ગળા કરવાના. જો બોર્ડને ગળું છે એટલે પાછું જો 3.5નું અને 2.5 ઇંચનું અહીંયાથી ખંભો, 2.5 ઇંચનું ખંભો, પછી 3.5ને 3.5થી આવી રીતના આને બોક્સ બનાવી લેવાનું. જો આવી રીતના આમાં બોક્સ બનાવી લેવાનું. પછી ત્યાંથી 1 ઇંચ, ત્યાંથી આપણે 1 ઇંચ ગોલ શેપ આપી દેવાનું. ત્યાંથી આપણે 1 ઇંચનું ગોલ શેપ આપી દેવાનું. આગળ પાછળનું એકદમ સરખું જ માપ રાખવાનું. પછી ત્યાંથી હવે ત્યાંથી નીચેનું 7નું ગળું છે તો અહીંયા સુધી, હવે અહીંયાથી આપણે જેવી રીતના આગળ કરીએ ને એવી રીતના જ, વાહું બહુ ખુલ્લું નથી જોતું એટલે 3.5, જો 3.5 અહીંયા અને 3.5 જ નીચે. જો આવી ગયું. હવે આ પેટર્ન આવી રીતના આપી છે. જો આવી રીતના પેટર્નમાં આને કટ કરવાનું છે અને આવી રીતના પેટર્નમાં આને અહીંયા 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 આમાં અહીંયા હુક આવશે, હુકનું ઉપર રાખવાનું છે, બોર્ડને ગળા ઉપર, અને આવી રીતના અહીં દોરી આવશે. એ બે દોરીવાળું છે, એક ઉપર અહીંયા દોરી આવશે ને એક નીચે દોરી આવશે. આવી રીતના આ બ્લાઉઝ છે. જો બે દોરી અહીંયા ને અહીંયા દોરી આવશે, આખું આટલું આટલું ફિટિંગ આવી જશે. આટલી આટલી આમાં ફિટિંગ આવશે. જો આટલી આટલી આ ફિટિંગનું માર્જિન છે એટલે આટલું અહીંયા ટક્સ આવશે અને એકદમ ફિટિંગવાળું અને એકદમ સરસ આ બ્લાઉઝ તૈયાર થશે. જો હવે આપણે સ્લીવની ડ્રોઈંગ કરશું. જો આ મેં સ્લીવની ડ્રોઈંગ કરી લીધી છે. જો સ્લીવ છે, લંબાઈ ફૂલ સ્લીવનું છે, લંબાઈ છે 19, એટલે આપણે 20ની લીધી છે. ઉપરથી 3.25નું, 3.5નો ગાળો લીધો છે. અહીંયાથી ગાળાનું માપ લઈને, નીચે મોહરીનું માપ લઈને, જો નીચે મોહરીનું માપ લઈને આ બધું આપણે આમાં કટ કરી લીધું છે. આ કાપડમાં અસ્તરમાં એટલું કાપડ નથી એટલે એમાં સાંધો જોઈન્ટ કરીને આમાં અસ્તર નાખવાનું આવશે. એટલે આમાં ડાયરેક્ટ આ અને આ કાપડમાં ડાયરેક્ટ મેં આ કાપડમાં જ કટ કર્યું છે. જો ડાયરેક્ટ આ કાપડ ઉપર જ કટ કર્યું છે, ડાયરેક્ટ આ કાપડ ઉપર જ કટ કર્યું છે. ને પછી આને ખોલીને અને ખોલી દેવાનું.
ખોલીને પછી આનું આવી રીતના અહીંયાથી આટલું આ કટ કરી દેવાનું. સામે સામે આ સ્લીવ મૂકી દેવાનું, નહીં તો પછી એક જ બાજુની સ્લીવ થઈ જાય. એટલે હમણાં તો મેં આવી રીતના આમ ગોઠવીને કરી દીધું છે. પાછા આ સ્લીવને આવી રીતના સામે સામે ગોઠવીને પછી અહીંયાથી આને કટ કરી દેવાનું. અને પછી આ કાપડમાં હવે આપણે આને ગોઠવી દેવાનું કે કેવી રીતના આમાં ગોઠવીને કાપડ આપણું ઓછું લાગે એવી રીતના આમાં ગોઠવીને આમાં સેટ કરી દેવાનું. બ્લાઉઝનું કટિંગ જો ઓછું કાપડમાં આપણે બ્લાઉઝનું ઓછું ચેસ્ટનું માપ ઓછું છે. જો હવે આ પાછળ ખુલે છે, અહીંથી ખુલવાવાળું છે ને, તો આપણે આ ખુલવા બાજુ બે બાજુ બે કાપડને સરખું જોઈ લેવાનું. જો કે બે કાપડ સરખું આવ્યું છે. જો બે કાપડને અહીંયાથી ઉપરથી એકદમ સરખું કરી દેવાનું. જો અહીંયાથી એકદમ સરખું કાપડને ગોઠવીને જો આને પછી આવી રીતના આમ ગોઠવીને અહીંયાથી ગોઠવીને પછી આપણે આને કટ કરી લેવાનું. કટિંગથી કટિંગ કરતાં કપડું વધારે છે ને બધી રીતે સિલ્કનું છે આ કાપડ, એટલે સેજ થોડુંક મોટું જ કટ કરવાનું, કેમ કે સિલ્કમાં કપડાં નિષ્ઠાઈ જાય છે. થોડુંક મોટું સરસ રીતે કરવાનું. જો આ થઈ ગયું કટિંગ. હવે આ થઈ ગયું પાછળનું કટિંગ, આગળનો ભાગ. જો આખું બ્લાઉઝનું કટિંગ, સ્લીવ આગળનું પાછળનું બધુંય કટિંગ થઈ ગયું છે. બોર્ડને ગળાનું એકદમ ઇઝી રીતથી કટિંગ, જો એકદમ ઇઝી રીતથી મેં કટિંગ કરાવી દીધું છે. મારી વિડીયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટકોપી શીખવાડું. જય શ્રી કૃષ્ણ.